મહત્વના સમાચાર Surat તરફથી. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ભીષણ આગ લાગવાની ઘટના. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પહેલા અને સાતમા માળે આગ લાગવાની ઘટના બની છે. ચંદ્રા ફેશન અને ઓનલાઈન નાઇટિંગ ક્લોથની દુકાનમાં આગ લાગવાની ઘટના. સુરતમાં આગ લાગવાની ઘટના બની છે. ફાયર વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી છે. લિફ્ટ એરિયામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ. આગની ઘટનાની જાણ થતાં જ 15 ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા છે. સવારે 8 વાગ્યાના અરસામાં આ આગ લાગ્યા હોવાની માહિતી સામે આવી હતી. તો સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની ઘટના. પહેલા અને સાતમા માળે આગ લાગી છે. તો લગભગ 15થી પણ વધુ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. રાજ ટેક્સટાઇલ માર્કેટના પહેલા અને સાતમા માળે આગ લાગવાની ઘટના. ચંદ્રા ફેશન અને ઓનલાઈન નાઇટિંગ ક્લોથની દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાઈ ગયા છે. ધનરાજ, જે રીતે આગ લાગવાની ઘટના બની છે, કેટલા માળ સુધી આગ પ્રસરી છે, કેટલા ફાયર ફાઇટર ત્યાં પહોંચ્યા છે અને કેવી રીતની કામગીરી હાથ ધરવામાં આવી છે? ધનરાજ.
બિલકુલ, સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રાજ Textile Market આવી છે અને ત્યાં આગની ઘટના બની છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સતત 3થી 4 કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, છતાં પણ જે પ્રમાણે આગની જ્વાળા છે, ધુમાડાના ગોટે ગોટા છે એ અત્યારે બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. જોકે પેટ્રોકેમિકલ પેદાશમાંથી કાપડનો જથ્થો બનાવવામાં આવતો હોય છે, ત્યારે ઓનલાઈન જે રીતે કાપડનું વેચાણ કરવામાં આવતું હોય છે તેને લઈને અત્યારે હાલ આ જે આગ છે લાગી છે. ઓનલાઈન કાપડ છે એ વેચાણ કરવામાં આવતું હતું અને ચંદ્રા ફેશન નામની આ દુકાન છે એ પ્રમાણેની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે ચીફ ફાયર ઓફિસર આપણી સાથે મોજૂદ. સાહેબ, શું ઘટના બની, કઈ રીતની કાર્યવાહી?
ये 7:14 पे फायर कंट्रोल रूम में कॉल आया था। राज Textile Market में फायर था और 3 गेट से जो नियरेस्ट फायर स्टेशन है वहाँ से गाड़ियाँ भेजी थी। 6 गाड़ियाँ करीब आई थी यहाँ पे। Dumal fire station, Dindoli fire station, Mandarwaza fire station. यहाँ जब अधिकारी पहुँचे तो पता लगा इनको थर्ड फ्लोर पे, पाँचवें माले पे और टॉप फ्लोर पे आग पकड़ा हुआ है पूरा। और ब्रिगेड को डिक्लेयर किया। 20 से 22 गाड़ियाँ घटनास्थल पर पहुंची। Turn table ladder, hydraulic platform की मदद से करीब 100 से 125 मैन पावर है फायर का। और 3 घंटे की मशक्कत के बाद अभी आग पूरी तरह से कंट्रोल में है, कोई ईजा जाना नहीं है।
सर, एग्जैक्ट आग कहाँ लगी थी और किस तरह से जो फायर पानी है वो लगातार जारी है?
3 फ्लोर पे आग लगी थी तो इलेक्ट्रिकल जो वायर जा रहा है, इलेक्ट्रिक पहले स्टार्टिंग में इलेक्ट्रिकल वायर में आग थी, इलेक्ट्रिकल सप्लाई बंद करवाया और जहां भी इलेक्ट्रिकल वायर उसके टच में मटेरियल होगा वहां पे आग स्टार्ट हुई थी। तो थर्ड फ्लोर पे आग थी, पांचवें माले पे आग थी और ऊपर चंद्रा फैशन जो है टॉप फ्लोर पे उसमें आग थी। तो काफ़ी मटेरियल डंप किया हुआ है इसमें और आग जो है मटेरियल ज़्यादा होने की, सिंथेटिक मटेरियल होने की वजह से ज़्यादा फ्लेम था और अभी पूरी तरह से कंट्रोल में है।
सुबह आग लगी थी, मार्केट शुरू नहीं हुई थी, जिससे जान हानि टली है।
हाँ, ये काफ़ी मैन पावर यहाँ काम करता है मार्केट में, तो स्टार्टिंग में सुबह आग लगी होने की वजह से ओनली गार्ड वगैरह यहाँ पे अवेलेबल थे, बाकी मैन पावर नहीं होने की वजह से जान हानि वगैरह बोल सकते हैं कि हम लोग इसका कोई ईजा जाना नहीं।
જોઈ શકાય છે અત્યારે ટેક્સટાઇલ માર્કેટમાં જે સાતમો માળ છે, સાતમા માળે અત્યારે હાલ સતત પાણીનો મારો છે એ ચલાવવામાં આવી રહ્યો છે અને જે રીતે અત્યારે હાલ ફાયર ફાઇટર છે, જોઈ શકાય છે આ ડબલ દુકાન એટલે એક માળો થાય છે અને સાતમા માળ એટલે કે જોઈ શકાય છે 14 માળ સુધીની આ ઇમારત છે, ત્યાં સુધી અત્યારે હાલ ફાયર ફાઇટિંગ છે અત્યારે કરવામાં આવી રહ્યું છે. 15થી વધુ ફાયર ફાઇટરના જવાનો છે અત્યારે હાલ ઘટના સ્થળે મોજૂદ છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ એક તરફ અત્યારે હાલ જે ધુમાડાના ગોટે ગોટા બંધ થાય ત્યાં બીજી બારીમાંથી શરૂ થઈ જાય છે. લિફ્ટ પરિસરની નજીક શોર્ટ સર્કિટ થવાના કારણે વાયરિંગમાં આગ લાગી છે અને વાયરિંગના આગ છે સતત પહેલા માળે, ત્રીજા માળે અને સાતમા માળે સુધી પસરી ગઈ છે. ત્યારે ધુમાડાના ગોટે ગોટા છે એ દુકાનોની પરિસરની અંદર જ અત્યારે હાલ ધૂ ધૂ કરીને અત્યારે હાલ આગળ આવી રહી છે. ધીમે ધીમે આ જે આગ છે એ અન્ય દુકાનોમાં પણ પ્રસરી રહી છે. આ તસવીરો જોઈ શકો છે, પહેલા માળે લાગી હતી એની આગ અત્યારે ધીમે ધીમે બીજા માળના દુકાનમાં પણ અત્યારે હાલ ધીમે ધીમે પ્રસરતી જોવા મળી રહી, કારણ કે ધુમાડા ત્યાંથી નીકળવાની શરૂઆત છે એ થઈ ચૂકી છે અને આ પ્રમાણેની ઘટના થવાના કારણે જે મોટી જાનહાની ટળી છે. કારણ કે સવારે આગ લાગી હતી અને વહેલી સવારે આગ લાગતા જે ટેક્સટાઇલ માર્કેટો જે શરૂ થવાનો સમય છે 10થી 11 વાગ્યા સુધીનો હોય છે, ત્યારે કોઈ પણ કામદારો મોજૂદ નહોતા, માત્ર ને માત્ર જે સિક્યુરિટી ગાર્ડ હોય એ મોજૂદ હતા, એટલે જાનહાનિ ટળી છે. પરંતુ જે પ્રમાણે અત્યારે માહિતી મળી રહી છે, ચંદ્રા ફેશન નામની આ દુકાન છે અને ઓનલાઈનનો વેપાર ચાલતો હતો અને જે કાપડ મટીરિયલનો જથ્થો છે એ મોટા પ્રમાણમાં અત્યારે હાલ જોવા મળે છે અને જેના કારણે આ પ્રમાણેની સ્થિતિ સર્જાય છે. ત્યારે Surat શહેરમાં અગાઉ પણ ટેક્સટાઇલ માર્કેટોમાં આગ લાગી ચૂકી છે.
જી
આખે આખી આગ જે શિવશક્તિ માર્કેટ હતી આખે આખી આગની ચપેટમાં આવી ગઈ હતી. તદુપરાંત જે રીતે રઘુવીર માર્કેટ હતી એ પણ આગની ચપેટમાં આવી હતી ને હવે આ રાજ ટેક્સટાઇલ માર્કેટ છે એ અત્યારે આગની ચપેટમાં આવી છે. ત્યારે જે ફાયર સેફ્ટીના સાધનો જે મોટી મોટી માર્કેટોમાં હોવા જોઈએ અને તાલીમબદ્ધ કર્મચારીઓ સમયસર આ આગ બુઝાવવા માટે પર્યાપ્ત હોવા જોઈએ, એની ઉણપ અત્યારે હાલ જોવા મળી રહી છે. જોકે સવારે 8:30 વાગે જે આગ લાગી છે અને અત્યારે જોઈ શકાય છે 10:30 વાગી ચૂક્યા છે, ત્યારે સતત પાણીનો મારો અત્યારે ચલાવવામાં આવી રહ્યો છતાં આગ છે એ કાબુમાં આવી નથી.
જી ધનરાજ.
ફાયર ફાઇટિંગ સતત ચાલી રહ્યું છે. ચારે દિશાઓમાંથી અત્યારે હાલ રાજ ટેક્સટાઇલ માર્કેટના બીજા, સાતમા અને પાંચમા માળ ઉપર અત્યારે ફાયર ફાઇટિંગ ચાલુ છે અને કાપડ વેપારીઓ પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે પ્રમાણેની તસવીર અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે કાપડ વેપારીઓને કયા પ્રકારનું નુકસાન હશે એ અત્યારે હાલ જાણી શકાય.
જી.